રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રાજા સીતા સીતા રામ સીતા રામ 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 સીતા રામ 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 સીતા ભજલે રામ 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 સીતા રામ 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 ભજલે સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ સીતા રામ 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 સીતા રામ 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 રામ. સીતારામજી મહારાજ કી, સદગુરુ શ્રી હરિ સાહેબ કી, સનાતન ધર્મ કી. સદગુરુ સાહેબ ના પાવન સાનિધ્યમાં, સાહેબની સમાધિની ચેતનાની નિશ્રામાં પ્રતિ વર્ષે ઉજવાતા નિર્વાણ તિથિ મહોત્સવ 93માં નિર્વાણ, 93માં નિર્વાણ તિથિ પ્રસંગ 93 વરેજી યાત્રા અજ હિન સાલ પા કર્યો હતા બાપ સાહેબ કરાઈ હતા, કારણ કે જાગદા આયો એતરેલા અચો હતા એતરો સમજજા બાપ સોતા નહીં જાગેલા આયો કીક અંદર કોક મગે તો કીક ખપે તો બાપ ગેનેલા અચો હતા, ગેનેલા અચો હતા અને ડેનેલા મેળે અચે તા ને પાછા એતરે અચો હતા ગેનેલા અને ડેનેરા મથે વારે કે ચોક બાપ અહીં મતલાય ડીંધા રોજા અને મથે વારે કે ચો એ બાપ તું એ ડીંધો રોજ, હા તું એ ડીંધો રોજ. બસ હી જ સાહેબ એટલે હી. હા હા બાપા, હા માટે મહાત્મા હે અલખ પુરુષ કી આરસી સાધુ હી કી દેહ. બાપ સાધુડો સરોવર તરોવર સંત જન ચોથા બરસત મેઘ પરમારથ કે કારણે ચારો દરિયા દે. આ ચાર તત્વ બાપ પરમારથ માટે છે. આજે સાહેબના 93મી નિર્વાણ તિથિ નિમિત્તે આ જ્યારે બે વાત જરૂર કરવી છે. સર્વપ્રથમ તો આજે સાહેબ પરંપરાની અમારી આ રવિભાણ આપણી આ કચ્છની જે દિવ્ય અને જેને કહેવાય ને કે શિખર ઉપર રહેવાવાળી આપણી સંત પરંપરાને ઉપાસના અને ઉપાસનાની એક જ્યોત આજે આપણી સાહેબ પરંપરા એટલે દાદા મેકરણને પણ યાદ કરીએ અને આજે સાહેબ પરંપરા સદગુરુ હરિ સાહેબને યાદ કરીએ, ભાણ સાહેબ, રવિ સાહેબ, મોરાર સાહેબ, ચરણ સ્વામી મહારાજ અને હરિ સાહેબ. દાદાએ જેમ વાત કરી 137 ને જીવત સમાધિ 38, વાહ. આટલા દી 42 42 મેં અસાં કે રમાઈ દાવા, આજ 38 તે પોગાય.
ટોટલ બાપુ
હા, ટોટલ તેની ટોટલ મેં ચોંધાવા બાપુ 42 60 જડિયા. પણ સારું દાદા, આજ ખોજ છે બાપ.
42 છે ને એ ભેગી 3 દિવસમાં દાદાએ લીધી છે.
પણ હેતરા વરે મેં અજ ચ્યાં કે ઈ મેળે ભેર્યું થઈને પણ એકડો છો. હા બાપ, આ ખાલી કચ્છમાં છે અને આજે મને ગર્વ છે આજે આપણી આ પરંપરા ઉપર, આપણી આ સંત આ ચેતનાઓ ઉપર બાપ આજે એની નોંધ લેવા માટે આપણા શાસ્ત્રો લખ્યા કોને? ભગવાન વેદવ્યાસજીએ. શાસ્ત્રો પુરાણોના રચયિતા એ, પણ એનું એક શાસ્ત્ર પાછળ એક લખાણું ને એને જેને ભક્તમાળ કીધું આપણે. ભક્તમાળના રચૈયા નાભાજી, અને આજે ગઈ 22 તારીખના નાભાજીના સમાધિ સ્થાને હતા અને ત્યાં અમારી સંત પરંપરા આચાર્ય શંકરાચાર્ય પરંપરાની બધી અમારી મીટિંગ બેઠક હતી અને એની અંદર બાપ નાભાજી જે તે સમયમાં પૂરા ભારત વર્ષનું વિચરણ કરી અને એક એક સંત પરંપરા, એક એક મહાપુરુષનું આ જીવન ગાથાનું સંકલન કરી અને એ આખો મોટો ગ્રંથ મહાપુરુષે બહાર પાડ્યો અને એ ગ્રંથમાં અપવાદ સ્વરૂપે આપણી કચ્છની પરંપરાઓ નથી. અને આજે નાભાજીની સમાધિ સ્થાને બાપ આજે હું આજે માસ્તર આંકે પણ જવાબદારી દિયા હતો, કારણ કે હું ગણીને આવ્યો અહીંયા અને આજે સંતોએ કીધું કે બાપ કચ્છની જે પરંપરાઓ આજે જે ભક્ત માળની અંદર ઉલ્લેખ નથી થયો એ શાંતિદાસજી હવે આપની જવાબદારી છે કે કચ્છની એક એક પરંપરાનો ઉલ્લેખ આવતા ભક્ત માળના શાસ્ત્રમાં આપણી કચ્છ પરંપરાનો ઉલ્લેખ થવો જોઈએ. કારણ કે આજે ઘણી કચ્છની બાપ આપણી કેટલી રાજધર્મ, સમાજ ધર્મની એટલી બધી વાતો છે કે આપણે કચ્છના હજી ઘણા ઇતિહાસો હશે બાપ સુસુપ્ત અવસ્થામાં છે. આ કાઠિયાવાડને ઘણા કદાચ જગાડવા વાળા મળ્યા છે બાપ, પણ કચ્છને, કારણ કે આ કચ્છ છે, આ કચ્છ છે, કચ્છ છે બાપ. કચ્છ માટે શું કહું, આજે ભારત વર્ષ ફરી રહ્યા છીએ પણ કચ્છની ગૌરવતા, કચ્છની એક આધ્યાત્મિકતા એ કાંક અલગ જ લેવલની છે બાપ, અલગ જ ઊંચાઈની છે. આજે ઊંચા બહેનારાને પણ આજે કચ્છમાં આવ્યા વગર આરો નથી, નથી ને નથી. અને કચ્છની એ ઊંચાઈ છે કે જે ઊંચાઈને આજ પણ બાપ આજે ભારત વર્ષની એક એક સંત પરંપરાઓ લ્યો, આ સવાસો સવાસો જેના બાપ જીવતા સમાધિ લેતા હોય, નાદ પરંપરા ને બૂંદ પરંપરા જીવતા સમાધિ લેતા હોય, એ આપણી સાહેબ પરંપરા અને આપણી કચ્છ સંત પરંપરા, કચ્છ કાઠિયાવાડની આપણી આ પરંપરાઓમાં આ બધી વસ્તુઓ આવે છે. અને આજે એના આપણે સંતાનો છીએ બાપ. આજે એ સંતાનોના સ્વરૂપે આજે સાહેબ પરંપરાના સંતાન સ્વરૂપી આજે બાપ આજે જ્યારે અમારી પ્રવૃત્તિ, અમારા કાર્યોને જોઈ કરીને અત્યારે આપણી શંકરાચાર્ય પરંપરામાં આપણા ચાર આચાર્યો બાપ, આજે જરાક મૂળ તરફ જઈએ. આજે અમે જે કાંઈ છીએ ને, આજે સાહેબને પ્રયાગરાજ અક્ષય વટના નીચે બાપ બેહી અને ચિંતામણીની રચના કરવી પડે. વિચાર તો કરો, ઈ સમયમાં સાહેબ પ્રયાગરાજ ગયા, જી આવ્યા હતા એ સમયમાં, અને પાછા અહીંયાથી પેદલ યાત્રા સાહેબે પ્રયાગની કરી છે. અને મને એમ થાય કે આજે ઈ પ્રયાગરાજમાં આજે અમારી રવિભાણ પરંપરાનો બાપ આજે વિરાણી નિમિત્ત છે. બાકી હું તો હરીશ સાહેબનો કંઈક, હું તો પાદુકા છું સાહેબની. અને આજે ઈ પરંપરાના અને સાહેબની કૃપા અને મારા સંતોના અનુગ્રહના નાતે આજે બાપ રવિભાણ પરંપરાનો 13 અખાડા, 13 અખાડાઓમાં એટલે કોણ કોણ? 5 અમારા શિવદલ, 5 રામદલ અને 3 નિર્વાણી, આમ મળીને આપણા સનાતનના 13 અખાડાઓ અને 13 અખાડાઓના મહામંડલેશ્વરો દ્વારા, આ આચાર્યો દ્વારા બાપ આપણા રવિભાણ પરંપરાની વિરાણી ઉપર બાપ રવિભાણ પરંપરાનો અભિષેક થવા આજે કુંભમાં જઈ રહ્યો છે. બાપ અમે નિમિત્ત છીએ, બાકી આ બધી ભજનની ધારા આ મૂળ વસ્તુ તરફ, આપણી સનાતનની મૂળ ધરોહર તરફ. આજે આપણા કચ્છનો એક એવો પિરિયડ રહ્યો, એવો સમય રહ્યો આપણો કે જેમાં આપણે રામ નામ નતા લઈ શકતા બાપ. હા, આપણે કોઈ ભગવતીનું નામ નતા લઈ શકતા. અને એ સમયમાં દાદા કે રામ નામ ન લેવાય તો જીનામ લ્યો, પણ મારો રામ, હા, મારો ઈશ્વરની ચેતના મારા સનાતનમાં ઘટવી ન જોઈએ. આજે રામદેવજી મહારાજને યાદ કરીએ, એ સમયમાં બાપ પૂજાઓ નતા કરી શકતા. અને જો કદાચ પૂજા કરવા જાય ને તો એના રક્ત રંજીત, હા, આજે એનું ઘર બની જાય અને પૂજા કરવા વાળો એકે જીવતો ન રહે. આ સમયમાં પણ સનાતનની જ્યોત જાગૃત રાખવા માટે બાપ રામદેવજી મહારાજે પીર પરંપરાનો સ્વીકાર કરી, રાજ પરંપરાનો ત્યાગ કરી અથવા તો રાજ પરંપરાને સાથે રાખી કરી અને જે આધ્યાત્મ સનાતન પરંપરાની જ્યોતને એ બાપે જાગતી રાખી છે. બાપ આજે કોરીઓના નાતે, આજે રામદેવજી મહારાજના પાઠના નાતે, પણ આજે અને રામદેવજી મહારાજ આજે સાહેબના આંગણે બેઠા છે. બાપ સાહેબની એ ભક્તિ હતી કે રામદેવજીએ આ દર્શન આપવા માટે રામદેવજીની આ એક અને એનું સ્થાન પણ રામદેવજી અને સાહેબનું જે મિલન સ્થાન છે એ સ્થાન પણ અત્યારે એક મંદિરનો જીર્ણોદ્ધાર પણ છોકરાઓએ બધાએ બાપુના આશીર્વાદથી નિર્માણ પણ થઈ ગયું. બાપ આજે આ બધી પરંપરાઓ પાછળના રહસ્ય અંતે સનાતનની જ્યોત, સનાતનની ધરોહરને જાગૃત રાખવી. અને એ સનાતન હવે જ્યારે એક થઈ રહ્યો છે, આખું વિશ્વ જ્યારે સનાતનને ઉપર કાંક આંખ, કારણ કે જીવન જીવવાની ચાવી પાવેટે જાય. નાણ બાપુ કે યાદ કર્યા, બાપુ જડે લંડન સંતવાણી કરીને આયા ને જડે ભુજ સ્વાગત ક્યાં અને પાંજા નગરપતિ જડે પૂછા ક્યાં કે બાપુ બાર એવું શું છે જે અહીંયા નથી અને અહીંયા એવું શું છે જ્યાં ત્યાં નથી ને ત્યાં એવું શું છે જ્યાં અહીંયા નથી. બાપુ ટૂંકમાં બહુ સરસ ગાલ ક્યાં એ છે, બાપા ત્યાં નથી અહીંયા નથી, ત્યાં છે ને ત્યાં નથી અહીંયા છે, એ બે વસ્તુ. ત્યાં જે જોયા ત્યાં એરિઝાબેથ કાંઈક મહારાણી છે, કે મહારાણીનો જે મેલ છે એના રસ્તા જે છે એની ઉપર હાલવાના જે એના માર્ગ છે એ બધે ત્યાં સોનાની ઈંટો પાથરી છે. બાપુ કે ત્યાં સોનાના રસ્તા હોય, કે આપણે ભારતમાં સોનાના રસ્તા નથી પણ વિદેશમાં સોનાના રસ્તા છે. અને બીજો પ્રશ્ન કે અહીંયા જે છે એ ત્યાં નથી, એ શું? ત્યારે બાપુએ કીધું કે ઈ માં, માં, માં જે અહીંયા છે એ માં ત્યાં નથી, માં ત્યાં નથી. સ્ત્રી છે, જન્મ દેનારી, હા, એક સ્વરૂપ છે, પણ માતૃ સ્વરૂપ નથી, માતૃ સ્વરૂપ નથી. અને માં, હા, એ બાપ માતૃત્વ પ્રત્યેનો આદર. આજે જે જે પરંપરાઓ, આજે જે જે સમાજો, આજે બાપ આજે જો સ્થિર હોય ને તો એની પાછળની શક્તિ, એની પાછળના સમર્પણ આજે માતૃશક્તિ છે. અને આજે અમે, હા, આજે સંતોની એક જ ધારા છે કે આ બધી જ ધારાઓ કેમ મૂળ સનાતન તરફ પ્રવાહિત થાય? કારણ કે આજે જે તપો આપણે આ શક્તિઓએ કર્યા છે અને કરી રહ્યું છે બાપ, આજે એ તપોની ફલશ્રુતિ ક્યારે છે? જ્યારે આપણે આ, કારણ કે જેને જેને આ ઓઢણા ઓઢ્યા છે, આજે રબારીઓ જોઈએ, આજે આપણા એવો ઘણા પરિવારો છે કે ભગવાન કૃષ્ણ ગયા પછી આજ પણ બાપ એક કાળા વસ્ત્રનું ઈ કૃષ્ણના આ વિરહમાં આજ પણ ઈ કાળા ઓઢણી ઓઢી કરી અને જગદંબાઓ રહી રહી છે. હા, આજે ક્ષત્રિય સમાજમાં જોઈએ કે આજે પોતે પોતાની ગૌરવતા રાખવા માટે આજે ભગવતી કેટલું સહન કરી રહી છે બાપ. હા, આ બધા પાછળ આજે હું મારા પુરુષ વર્ગને કહું છું, આજે સાહેબની આ સમાધિ સ્થાને છીએ બાપ, આજે કદાચ મહાત્માઓ, અમે મહાત્માઓ છીએ ને આ ખુદ માવું છે માતૃત્વ, અને અમે મહાત્માઓ, માનો એક આત્મા એટલે મહાત્મા નું એક પરિભાષા, એક સ્વરૂપ આપ્યું છે. અને માં એ ખુદ માં છે, કારણ કે માં જીવન આપે છે. અને ત્યારે મહાત્મા જીવનથી ઉપરની યાત્રા, ઉપરનો માર્ગ બતાવશે. અને માર્ગ ક્યારે બતાવે છે? જ્યારે જીવન બતાવનારી કોઈક માતા હશે ત્યારે. એટલા માટે આપણી તળપદી ભાષામાં એક સંતવાણીમાં ગવાયું ને, માત સુવડાવે એ જી એને સંત જગાડે, એ જી ભેળવી દે ભગવંત રે, એ જી ભેળવી દે ભગવંત, એ સાધુનો સ્વભાવ છે એવો, એ જનેતાની ગોદના જેવો. બાપ જનેતાની જેમ ગોદ છે એમ જેમ બાળક હોઈ જતો હોય એમ સદગુરુની ગોદ છે. બાપ બાળક, હા, આજે બીજા વિચારો, દુઃખો એનાથી આ સૂઈ અને અંદરની જાગૃતિને જે પામતો હોય, અંદરની એક જે શાંતિ, એક આનંદને જે પામતો હોય, ઈ ખોડા એટલે આપણી આ સમાધિ પરંપરા, ઈ ખોડા એટલે આપણી સંત પરંપરા, ઈ ખોડા એટલે આપણા સનાતન પરંપરાઓ. અને ઈ પરંપરાના વહન કરવાવાળા આપણે સૌ પોતપોતાની જે ઉપાસના હોય એ ઉપાસનામાં બની અને આજે આપણી ગુરુ પરંપરા પ્રત્યે આજે ઘણી વખત ગુરુઓ ગયા પછી આજે ગુરુ પરંપરાની ચાવીઓ બીજાના હાથમાં આવ્યા પછી ઘણી વખત ગૌરવતા નથી રહેતી એ સ્થાનોની. આજે કચ્છના એવા ઘણા સ્થાનો છે. આ વાંદરે વાંદરે જે હાથ મેં તલવાર આય, બાપ જવું ક્યાં? જાગતી ચેતનાઓ છે, પણ જેને ધર્મ સાથે, જેને સમાધિઓ સાથે કોઈ લેવા દેવા નથી, એ ત્યાં બેઠા છે બાપ. હા, પણ આજે આ બધી જ ધરોહરને આ એકદમ સ્વસ્થ રાખવી આપણા સૌની ફરજ છે. અને હાણે જડે અસાંજો મહામંડલેશ્વર જો અભિષેક થઈએ તો તડે બાપ હાણે તો લઠ ભેરી રખદાસી ભલા. હા, કારણ કે આટલા દિવસ તો વાણીથી કહીએ છીએ, અને હવે મારા કચ્છડાને, મારી એક એક સમાજને બાપ, હવે એ સમય નથી, હવે એ ત્રાસો નથી કે હવે આપણે ઘરમાં બેઠા બેઠા ખાલી જ્યોતો કરીએ અને અગરબત્તીઓ કરીએ. બાપ હવે એ સમય છે કે આજે સનાતનના જે ઘરો છે ને એ ઘરો બનવા માટે, એ ઘરોમાં રહેવા માટે આજે અમે આયોજનો કરી રહ્યા છીએ. અને સાહેબ પરંપરાએ આજે પ્રયાગરાજની જ્યારે યાદી કરું, આજે સુરેશદાસજી નથી, આજે એ અત્યારે દરરોજના 3-3 4-4 હજાર માણસો દરરોજ આ 3 ટાઈમ ભોજન કરી રહ્યા છે ને એ કરાવી રહ્યો છે, કારણ કે મારા સાહેબે ત્યાં ભજન કર્યું છે. અને આજે સાહેબ હરિ સાહેબ પરંપરાના નાતે આજે અમારી પરંપરામાં પહેલો આ મંડપ અને પહેલો નેજો પ્રયાગરાજમાં બાપ આ ઘરેથી રોપાણો છે. અને આજીવન આ વર્ષેથી કાયમ માટે રજીસ્ટર થઈ ગયું છે. બાપ અચીજા અને ભજન કરજા, સનાતન શું છે એની ઝલક લેજો બાપ. જ્યારે જરૂર આ બધા જ વસ્તુઓ પછી આપણી મૂળ વસ્તુઓ તરફ જ્યારે આપણે જશું ને, હમણાં જેમ ભગત ડાયા ભગતે કીધું ને, ચલતી ચકી દેખ કર દિયા કબીરા રોય, દો પાતન કે બીચ મેં સાબુત બચા ન કોઈ. એ જ સાહેબે પોઠિયા એકડી સાખી છે આયા ભગત, ખૂટા પકડ કે જો રહા પીસ શકે ન કોઈ, બાલ ના બાકા કર શકે ભલે સારા જગ બેરી હોય. અને એ ખૂટો એટલે સદગુરુ ચરણ, એ ખૂટો એટલે એનો આધાર, એ ભગવતીનો છાયો, એ ખૂટાની બાજુમાં જે બની રહ્યા છે ને બાપી પીસાતા નથી. અને એ આધારને આજે મૂલાધાર મજબૂત બની રહે એટલા માટે અમારી સંત પરંપરાઓની, વર્તમાન સંતોની પણ અમારા પ્રયત્ન છે બાપ. આજે એની સાથે એક છેલ્લી એ પણ વાત કરી દઉં કે આવતા અષાઢ મહિને બદ્રીનાથજી પણ સાહેબનો નેજો રોપી રહ્યા છે. સાહેબની પરંપરા અમે ખાલી બાળકો છીએ, એના દાસો છીએ, બાકી જે કાંઈ છે બાપ ભજન સદગુરુનું છે. આજે પેઢીઓની પેઢીઓ જેમ ન પ્રાપ્ત કરી શકે અને સાહેબ સદગુરુ હરિ સાહેબની કૃપાથી બાપ આજે જે કાંઈ મેળવી રહ્યા છીએ, આજે જે વૈકુંઠ, પૃથ્વીનું વૈકુંઠ એટલે બદ્રિકાશ્રમ, અને એ વૈકુંઠમાં બાપે ખોડો દઈ દીધો. બાપ જન મૃત્યુ પછી તમને વૈકુંઠ દેખાડશું કે નહીં, પણ જીવતા જરૂર વતાઈ દાસી. અચી જા બાપ, રોજા ભજન કરજા, ભોજન કરજા. બાપ આજે સાહેબે જે બે વસ્તુ કીધી છે, ભજન અને ભોજન, અને ભોજનનો આરો પણ આજે આ ઘરેથી કાયમ જેટલું થશે એટલું કરતા રહેશું બાપ. અને એક હાથે તાલી નહીં વાગે, બે હાથ બરાબર લગાડવા પડશે, અને બે હાથ હશે ત્યારે જ નાદ થશે. અને નાદનો એક ગુંજાર આજે હરિસાહેબ આશ્રમથી આવતી ફાગણ વિદ સાતમ થી કરી અને ફાગણ વિદ અમાસ સુધી, હા તારીખ 21/3/2025 થી કરી તારીખ 29/3/2025 સુધી સાહેબના સાનિધ્યમાં આપણી જેને કહેવાય કચ્છ કાઠિયાવાડની બધી જ સંત પરંપરાઓની નિશ્રામાં શ્રી રામચરિત્ર માનસ 9 દિવસનો જ્ઞાન યજ્ઞ, બાપુના સાનિધ્યમાં, બાપુની ભાવના, બાપુનો સંકલ્પ. બાપુ કે જીવન છે, જીવશું જે સાહેબ આપે એ દિવસો, પણ મારી ઈચ્છા છે કે અત્યારે આ વર્ષે 2025માં એક કથાનું આયોજન થઈ જાય. છોકરાઓ બધાએ સ્વીકાર કરી લીધો અને સાહેબનો અનુગ્રહ આપે દાતાઓએ બધી જવાબદારી લઈ ગણી ગણાય. બાપુ કહે કે તે વિનયજી પણ જરૂર ના બાપ, બસ ભજન કરતા એટલા માટે કહી કે બે બે હાથે તાલી વાગશે, એક હાથે નહીં. હા, આજે હમણાં અમારા પ્રયાગરાજનો હમણાં 1.5 કરોડનો ખર્ચો છે બાપ, સાહેબ પૂરો કરશે. ક્યાંય અમે ઝોલિયો નથી ફેરવતા, ક્યાંય નોટું નહીં ફરે. હા બાપ, એનું કામ છે. સદગુરુ આકાશી રોજી ઉપર જીવી રહ્યા છે બાપ. આજે પરંપરાઓમાં બેઠા છીએ અને એનું કાર્ય છે. આજે વીખવાવાળા ઘણા છે, ભેગું કરવા વાળો એ ભેગો છે, એટલો અમને વિશ્વાસ છે બાપ, ભેગો છે. હા, અને એ પરંપરાના આજે આ ગરવ અને આ ગરવમાં આ માધ્યમો દ્વારા પ્રત્યેક સમાજોની એકતા અને એક જે સાધકની એક જે કક્ષા છે એને બનાવી રાખવા માટે આ જ્ઞાન યજ્ઞના આયોજનો, એ આયોજનો બાપુનો પૂર્ણ ભાવ, બાપુનો પૂર્ણ આપ સૌ ઉપર એક વડીલની કૃપા, બાપાની કૃપા કે આજે 9 દિવસના યજ્ઞનો એમને સંકલ્પ કર્યો અને સંકલ્પની પૂર્તિ માટે દાતા પરિવારો તૈયાર થયા. અહીં બધા ગામે ગામ યુવક મંડળો, યુવાન ભાઈ બહેનો, હા, આ કાર્યને સંભાળવા માટે તૈયાર થયા અને અસાંજો તો કમાય બાપ. અને આપણી જે પરંપરાઓ આજે ઉપર મંચાસીન છે એ બધા જ સંતોના સથવારે, સંતોના સાનિધ્યે અને કચ્છ કાઠિયાવાડના ભિન્ન ભિન્ન ક્ષેત્રના સાનિધ્યે આ કથા યજ્ઞ સંપન્ન થશે. અને એના વ્યાસપીઠ ઉપર આજે કહી શકીએ કે માતૃ સ્વરૂપા અમારી સાધુએડીજી માં હે બાપ. હા, બાપુ બધા જ સંતો અત્યારે મા સ્વરૂપ જેને બોલાવે છે એવા મારે કનકેશ્વરી મૈયા અને કનકેશ્વરી માતાના શ્રી મુખેથી આ 9 દિવસની યાત્રા અને એ સમય દરમિયાન, કારણ કે ઘણી વખત છે કે બાપુ આ કચ્છ જા ખાલી કલાકાર બોલાયો હતા ને બહાર જા ન, બાપુ છે કે અને નો ડી મેં મિળે ભેરા, હા, મિણીએ કે ભેરા કરના એને મિણીએ કે ભેરો આનંદ દીનો દેને જો એને નો નોએ નો ડી બાપ સંતવાણીના ભિન્ન ભિન્ન કલાકારો ના સથવારે, કારણ કે અમારી ભજન વાણી છે. આ અમારા સંતોએ બહુ પ્રવચનો નથી કર્યા, આ તો અમે હમણાં ચાલુ કર્યા, કારણ કે ભજન વાણી નથી સમજાતી એટલે. હા, બાકી અમારા પ્રયત્ન છે કે અમારી વાણીથી બાપ અંતે લઈ જવાનો અમારા મૂળ સુધીનો જ લક્ષ્ય છે, અમારા સુધી નહીં, એ ચરણ સુધી. અને એ ચરણનો આધાર એટલે સદગુરુનું શરણ, અને એ શરણ એટલે અત્યારે આપણે હિંગરિયા સદગુરુ હરિ સાહેબ સમાધિનું માધ્યમ અને એ માધ્યમનું આજે સ્વરૂપ માધ્યમ પૂજ્ય કલ્યાણદાસજી બાપુ આજે વિરાણી ભેગી જ છે. કારણ કે બાપ આજે આ ઘર થકી છીએ અને બાપુના આ માધ્યમથી જે બાપુની સેવા, જે આજ્ઞા હશે શિરોમાન્ય, પણ આવતા સમયમાં 9 દિવસના આયોજનમાં આપણે સૌ સાથે મળી અને આનંદ લઈએ. અને સાથે ગઈ તિથિ પછી લગભગ 22 તારીખ જો અયોધ્યા રામ દરબાર જો આગમન વો ને પ્રાગટ્ય વો તિથિના કાંક અમુક દિવસ પછી. અને આ તિથિ પછી બાપ આજે આપણે 14 તારીખથી કુંભ મેળો પ્રયાગરાજ પ્રારંભ થાય છે. મહાકુંભ છે એટલા માટે અજાય ને પાંજા ઈ મેળે વેચ में હેડો સમય અચી વિયો ને કે ઈ મેળે દરવાજી વિયો આય. મહાકુંભ કે છે એટલે ઘણા કે બાપુ મહાકુંભનું કારણ શું? મહાકુંભ કેમ? આપણા કુંભ બે, અર્ધ કુંભ અને પૂર્ણ કુંભ. અર્ધ કુંભ 6 વર્ષે અચે, 6 વરે અને 12 વરે પૂર્ણ કુંભ અચે. જ્યારે જડે 12 વરે પૂર્ણ કુંભ જડે 12 અચે તડે હિકડો મહાકુંભ થીએ. અને 144 વરે પઠિયા ઈ મહાકુંભ જો આયોજન જ સનાતન જો અને વિશ્વ જો વડે में વડો સનાતન જો ઉત્સવ અને મેળો એતરે પ્રયાગ પાંજો મહોત્સવ વેની શકાજે, નહીતર તો પાંજો પ્રયાગ સદગુરુ જે ચરણ में આય, પણ સદગુરુ પણ જે પ્રયાગરાજમાં જઈ કરે બાપ અમુક જગ્યાએ આપણે આપણે પોતાના દેહને પહોંચાડવા પાંજી જવાબદારી પાંકે સંભાળે જી આય, બાકી જવાબદારી હેન કે દઈ દેને જી આય. ભગવાન ગીતામાં અર્જુન કે ત્યાં ને કર્મણેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, તું તો જી જવાબદારી નિભાઈ જ, બાકી આવું વેઠો અહીંયા એતરો વિશ્વાસ રાખી જ. બસ. અને આ સંતોના પ્રવચનમાં એ જ આપણે રહસ્ય ભાવ મળ્યો કે આજે આપણે આપણી જવાબદારી પૂર્વકની જો યાત્રા કરશું. હમણાં પૂજ્ય દાદાએ પણ એ જ વાત કરી કે આ બધા જ વસ્તુઓ પ્રત્યે આપણી જે એક પાત્રતા છે, બસ મને ને તમને એક પાત્ર બનવું છે. અને પાત્ર બનવા માટે બાપ અનેક ઘાટીમાંથી, અનેક ગલીમાંથી, અનેક રાહમાંથી આપણે નીકળવું પડશે, અનેક તાપમાંથી નીકળવું પડશે. અને દાદા મેકરણની ભાષામાં કહું તો ઢકી ઢકી ઢકજે નિભાડેજી ની, બાપ બારો નકર દો તો ઠાપ પચદો કી. હા બાપ, આજે આપણું જે ક્યારેક જીવનમાં પીડાઓ આવી જાય, આ આપત્તિ આવી જાય, સાહેબના હાથ રાખી કરીને રાગ જો બાપને કે પચાવવાની શક્તિ આપજે બાપ, શક્તિ આપજે. ને એ જ નિભાડાની, હા, કારણ કે ત્રણ તાપ છે, ત્રણ નિભાડા છે, દૈહિક, ભૌતિક અને આધ્યાત્મિક. ત્રણેય નિભાડામાંથી આપણને નીકળવું પડશે. દૈહિક નિભાડામાંથી, ભૌતિક સંસારના નિભાડામાંથી, આધ્યાત્મિક એટલે ઈશ્વરના નિભાડામાંથી. જેમ દાદાએ વાત કરીને કે પહેલા માયનો હોય તો પછી આ ઉપાધિઓ જ ન થઈ હોત. બાપ ત્રણેય નિભાડાઓમાંથી જીવને જ્યારે પસાર કરશું ત્યારે હા આગળની યાત્રાઓ છે. અને એને મેં ટોટજા ન ભલા બાપ, કોથળીએ જે રવાડે ચડજા પણ મ બાપ ગણે ગણે વખત આવું બહાર વેના આવું ચો કોલાઈ રવાડે બાપુ જરાક ટેન્શન અચી ગયો, જરાક ધંધો, અરે આવું ચો ધંધો તૂટી ગયો તો કરો એ કોથળી તો જો ધંધો સધી દે ને. બાપ આજે ઘરના ઘરો તૂટતા થઈ જાય છે. આજે માતાઓ, હા, આજે નાની અવસ્થાઓ બાપ મારા યુવાનો પાસે હું સાહેબ વતી પ્રાર્થના કરું છું, મારા અહીંયા સાહેબ પાસે જે માથા નમાવો છો એને કે બાપ આજે તમારા ઘરોની દિવ્યતા, તમારી ઘરોની ભવ્યતા રાખવા વાળી ભગવતીઓ બેઠી છે, પણ એ કુળની ભવ્યતાને બનાવી રાખવી પુરુષ જગતની જવાબદારી છે બાપ. હા, આજે ક્યારેક અમે સંતો સાંભળીએ કે આ છો ગામો ગામ છે, ઉકેડા હોય, પણ બનતી કોશિશ કરજો કે આજે આપણે આ બધી જ વિકૃતિઓમાંથી કેમ ઉપર ઉઠવું. કારણ કે ઉપર ઉઠાવો પછી એક સમય એવો આવશે પછી આ બીજું કાંઈ કરવાની જરૂર નહીં રહે, તમારી સ્થિતિએ ફરતા રહેશો. પણ એક વખત આપણે આ બધી વૃત્તિઓમાંથી આપણને પોતાને વાળવા છે. પ્રભાતિયાની બે લીટીઓ ગાઈ મારી વાણીને અહીં પૂર્ણ કરીશ. નરસિંહ મહેતાએ કીધું ને, એ વાર જે તું વાર જે તારા મનના વેગને તું વાર જે, પ્રભાતે ઉઠી જીવ તું શ્રી હરિ એ સંભાર જે, એ વાર જે તું વાર જે. ઈ જ સાહેબે કીધું, એજી જાગીને જેની યાદ ન ક્યાં તો રામ રાજી કી થીંદો એ અધા, તેજ જાગીને જન યાદ ન ક્યાં. બાપ યાદ તો કરીએ છીએ પણ જાગીને, અને જગાશે ક્યારે? જ્યારે સદગુરુની કૃપા હશે. આપણા હા પલાક કાપતા હશું, એક સમય એવો આવશે કે બાપ હા અનેક વર્ષો પણ થોડુંક જીવી અને યાત્રા કરશું તો પણ જીવનનો સાચો આનંદ છે. અને એ આનંદો અપાવવા માટે આ તિથિઓ, આ પ્રસંગો નિમિત્ત છે. અને આજ ઘરેથી આવતા 9 દિવસની યાત્રાઓ દરમિયાન આપણે સૌ 9 દિવસનો આનંદ લેશું સાહેબના સાનિધ્યમાં, માં ભગવતી કનકેશ્વરી મૈયાના શ્રી મુખેથી અને સંતોના સાનિધ્યથી. પ્રત્યેક સમાજને અહીંથી જાહેર આમંત્રણે છે બાપુ દ્વારા, ઘર દ્વારા, કે નવે નવ દિવસનો આ એક આધ્યાત્મિક મેળાવડો છે. અને એ મેળાવડો આપ સૌ માટે એક પ્રત્યેક મારા કચ્છના સાધક માટે એક પ્રેરણાનો રાહ બની રહેશે. એ જ સદગુરુના શ્રી ચરણોમાં પ્રાર્થના સાથે 93મી નિર્વાણ તિથિના પાવન મહોત્સવે મંચાસીન પૂજ્ય ચરણોના પૂજ્ય ચરણ સંત વૃંદોના શ્રી ચરણોમાં વંદના કરું. જે આવ્યા છે, અમુક નથી આવી શક્યા કારણ કે આજે અહીંથી જાનકીદાસી કી ના આયા, જાનકીદાસીજી કથા ચાલુ આય બાપુ, છતાં પણ બાપુને કીધું છે કે હું રાતના સંતવાણીમાં આવી જઈશ. બાપ આજે આ સંતો છતાં કથા મૂકી કરીને કેતે પાટણ અને કેતે હિંગરિયા. બાપ આજે હું ગઈકાલે આ ટાઈમે છેઠ આંધ્ર તિરુપતિ બાલાજીની સાહેબની કૃપાએથી પૂજા કરતો હતો ને આજે સાહેબની પૂજા કરવા માટે સાહેબે પહોંચાડે. બાકી આપણી શું આ હેસિયત છે કે આપણે પહોંચી આવીએ? હા, આજે 13 દિવસમાં 5 રાજ્યોની યાત્રા કરી અને આજે સાહેબનું લક્ષ્ય હતું કે બાપ આજે અમે આ પૂજા નહીં કરી તો અમે પૂજા કરાવવા માટે ભલે સંસારની નીકળીએ પણ અમારી ઘડીઓને હાચવી એ અમારી જવાબદારી છે. અને સાહેબને કીધું બાપ આ 3000 કિલોમીટર દૂર બેઠા છીએ, કાલે તિથિ છે, બાપુના ફોન આવે, યાદી આવે, પણ પહોંચાડનાર ઈ છે ને ગયા અમારા માટે નહીં બાપ. આજે ત્યાં અમારી સંત પરંપરાની બેઠક મિટિંગો હતી અને એ કેની તો કે કુંભમાં મહામંડલેશ્વરનો જે અભિષેક રવિભાણ પરંપરા કચ્છ ઉપર જવા થઈ રહ્યો છે એટલા માટે, કારણ કે અમુક અધિકારો પોતાની રીતે લેતા હોય ત્યારે અમારા ત્રેરો અખાડાના અધિકારીઓ દ્વારા આજે વિરાણી રવિભાણ પરંપરાનો જ્યારે સ્વીકાર થાય છે ત્યારે હું નિમિત્ત છું, સાહેબ પાસે એ જ પ્રાર્થના કરું, કારણ કે અમારી થોડી જવાબદારી વધે છે. અમે કોઈ પછી એક સમાજના યા તો એક ટોળાના નથી રહેતા બાપ. મહામંડલેશ્વર અને મંડલેશ્વરની નિયુક્તિ થયા પછી અઢારે આલમને સંભાળવા અને એની સાથે બાપ સુરતા અને એની સાથેની આત્મીયતા બનાવી રાખવી એ જ અમારી પરિભાષા છે મંડલેશ્વરની, એ જ એનો સિદ્ધાંત છે. અને એ સિદ્ધાંત સાથે સાહેબના સુગંધો આપ જન જન સુધી, ઘર ઘર સુધી પહોંચાડીએ. એ બાપ અમને પણ શક્તિ આપે, આપ સૌને અમે જે કાર્યો કરીએ એને પૂર્તિ કરવા માટે સદગુરુ આપ સૌને શક્તિ આપે એ જ સાહેબના શ્રી ચરણોમાં પ્રાર્થના સાથે આપણા સૌનું ભજન વધે, સદગુરુના ચરણોમાં આપણી શ્રદ્ધા, ભગવતીના ચરણોમાં દ્રઢ નિષ્ઠાઓ. બાપ અત્યારે નવા નવા ધર્મો જાગે છે ને, કાલ હવારના બનેલા ધર્મો. અરે હમણાં એક ઠકરાઈ મેળ્યો, ઉતે બાપુ જય સ્વામિનારાયણ, એ આવચો ઠકરાઈ પાકે નતો શોભે, નતો શોભે. બાપ જાગતા રહેજો, હું વિરોધ નથી કરતો કોઈનો, પણ આપણે મૂળ ગરવ ભૂલી કરી અને જો ભટકાઈએ તો આપણી માં લાજે બાપ, આપણો સદગુરુ, આપણો ઠાકર લાજે. આજે મારા કચ્છને બીજા ભટકાય, આપણે તો મૂળ સાથે જોડાયેલા છીએ બાપ. આજે આપણા ઇતિહાસોની ભવ્યતાઓ તો જુઓ, અને એ ભવ્યતાઓની ભવ્યતા ક્યારે પ્રગટ થશે? જ્યારે આપણે આમ મૂળ વસ્તુ સાથે જ્યારે અનુસંધાન આપણું દ્રઢ હશે અને એ આપણી અનુસંધાન આપણી ઈષ્ટ ઉપાસનામાં, આપણી ભગવતી ઉપાસનામાં અને આપણા સદગુરુના શ્રી ચરણોમાં આપણી દ્રઢતા સાથે આપણી જીવન યાત્રાઓ સુમંગલમય, ભૌતિક અને આધ્યાત્મિક રીતે બાપ સુદ્રઢ અને સુસુગંધિત બનાવી રાખે એ સાહેબના શ્રી ચરણોમાં પ્રાર્થના સાથે આવતી 21/3 થી 29/3 સુધી સાહેબના આ દરબારમાં પાછા મળશું, સાહેબના નાતે આનંદ કરશું ને સાહેબને કહી કે બસ અમારી પાપા પગલી છે, લક્ષ્ય છે પરમ, અને એ પરમને પામવા માટે બાપ પરમ ચરણ અને પરમ ચરણ આનાથી બીજું કયું હોઈ શકે? અને એ પરમ ચરણોના સાનિધ્ય લઈ કરી અને જીવનની યાત્રાઓ કરતા રહીએ અને પરમની કૃપા કાયમ આપ સૌ ઉપર વરસતી રહે એ સાહેબના શ્રી ચરણોએ પ્રાર્થના સાથે વિરમું. અસ્તુ. ઓમ. બોલો શ્રી સદગુરુ હરિ સાહેબ કી, રામચંદ્ર ભગવાન કી, સનાતન ધર્મ કી. આની સાથે એક ભંડારાની પણ ઉલ્લેખ કરતા ભૂલી ગયો બાપુ. અમે ત્રણ ભંડારાઓ, કારણ કે આજે અમે કોઈ પણ સંત આ ગાદીપતિ આવ્યા પછી અમારું ઋણ ચૂકતે ક્યારે થાય છે? જ્યારે શિષ્ય ભંડારા કરે છે. અને આજે એ ભંડારા અમારા હા હિંગરિયા ઘરના એ ત્રણેય ભંડારાઓ બાકી છે. હા, અને એ ત્રણેય ભંડારાઓમાં પૂજ્ય શ્રી દયારામ બાપા, શ્રી રામ પ્યારી મૈયા અને શ્રી રતનદાસજી મહારાજ ત્રણેય મહાપુરુષના ભંડારાનું પણ આયોજન આની સાથે જ છે. એટલે ત્રણ ભંડારાઓ છે અને આવતા સમયમાં સાહેબનો જ્યારે હુકમ થશે ત્યારે એ જ ત્રણ ભંડારાઓ પાછા વિરાણી છે. બાપ, જ્યારે સાહેબનો હુકમને આ ઘરોથી બાપ આજે આપ સૌ સાથે મળી કરી અને આ આનંદો બાપ અપાવતા રહે અને એ ભંડારા સાથે આ 9 દિવસનું આપણે આયોજન અને આનંદ માણશું. અસ્તુ. ઓમ સાહેબ.